ॐ सरस्वती नमो नमः, मा सरस्वती नमो नमः।
હું ગોખરવાળા ગામથી અહીંયા અભ્યાસ કરવા આવું છું. અહીંનું શિક્ષણ ખૂબ સરસ છે.
ડેઇલી ટેસ્ટ લેવામાં આવે છે. અભ્યાસક્રમ પૂરો થયા બાદ રિપીટેડલી રાઉન્ડ લેવામાં આવે છે અને અભ્યાસક્રમનો ફરીવાર રિવિઝન કરાવવામાં આવે છે. અહીંનો સ્ટાફ ખૂબ સારો અને અનુભવી છે.
સ્માર્ટ ક્લાસનો બેસ્ટ ઉપયોગ એ છે કે વિદ્યાર્થી મિત્રોને સરળતાથી સમજાય જાય અને લાંબા સમય સુધી યાદ રાખી શકે છે. અમને સ્માર્ટ ક્લાસ દ્વારા ભણવાની ખૂબ જ મજા આવે છે.
સૌથી સારી વાત એ છે કે અમને સ્માર્ટ ક્લાસમાં અભ્યાસ કરાવવામાં આવે છે અને નવીન વાત એ છે કે સ્કિલ સ્કૂલ પણ છે અને ત્યાં વિદ્યાર્થીઓ પોતાની આવડત રજૂ કરે છે અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને આપે છે. અમારી શાળાની વિશેષતા એ છે કે અમારું કેમ્પસ ખૂબ વિશાળ અને વૃક્ષોથી ભરપૂર છે. અહીં ફંક્શન, એક્ટિવિટી, સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓ થાય છે અને બાળકોના વિકાસ માટે સેમિનાર પણ લેવામાં આવે છે.
અહીં સિઝન પ્રમાણે ફળ આપવામાં આવે છે, વાર તહેવારે અલગ અલગ મિષ્ટાન આપવામાં આવે છે અને અહીંની ભોજન વ્યવસ્થા ખૂબ સારી છે અને ભોજનમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ખોરાક આપવામાં આવે છે.
અહીંનું વાતાવરણ સ્વચ્છ, સુંદર, રમણીય અને અદ્ભુત છે. અહીંનું અભ્યાસ કરવાની મજા અને રહેવાની મજા અને વાંચન કરવાની અમને ખૂબ જ મજા આવે છે.
હું vidhyasabha કેમ્પસમાં છેલ્લા ડીએલએસએસમાં પાંચ વર્ષથી જોડાયેલી છું.
ડીએલએસએસ એટલે ડિસ્ટ્રિક્ટ લેવલ sport સ્કૂલ.
અહીં vidhyasabha કેમ્પસમાં છ ગેમ છે, જેમાં બે ટીમ ગેમ અને ચાર સિંગલ ગેમ છે. ટીમ ગેમમાં હોકી અને હેન્ડબોલ છે અને સિંગલ ગેમમાં એથ્લેટિક્સ, શૂટિંગ, જુડો અને સ્વિમિંગ ગેમ છે.
અહીંયા sport એક્ટિવિટીમાં ગર્લ્સ બોયઝ બંને ભાગ લે છે. તેમાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ વિજેતા થયેલા છે.
અહીં અભ્યાસની સાથે સાથે સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ ચાલુ રહે છે, જે દરેક વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ જરૂરી છે.
જો તમને અભ્યાસની સાથે sport એક્ટિવિટીમાં રસ હોય તો
તો તમારે vidhyasabhaમાં જ એડમિશન લેવું જોઈએ.
છું. અમને અહીંયા અનુભવી શિક્ષકોની ટીમ દ્વારા પણ અભ્યાસ કરાવવામાં આવે છે. એનાથી વિશેષ અમારે એટીએલ લેબ પણ છે, જેમાં નોલેજ કમ્પ્યુટિંગ વિશે બધા વિદ્યાર્થીઓને નાના ધોરણથી લઈને મોટા ધોરણ સુધીના બધાને સમજાવવામાં આવે. અને તેનાથી વિશેષ અમારે ડીએનટી લેબ પણ છે, જેમાં મોડેલ રજૂ કરવામાં આવે છે અને તે મોડેલ દ્વારા બધાને કેમ મોડેલ બને અને કેમ બધી વસ્તુ બને એની વિશે માહિતી આપવામાં આવે છે અને તે બાળકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ સારું છે.
હેલો, મારું નામ આડવાણી ઉષા છે. હું ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં અનુભવી શિક્ષકો દ્વારા બનાવેલા મટીરિયલમાં અમે સારી એવી તૈયારી કરી શકીએ છીએ. એન્જિનિયરિંગ તથા મેડિકલ લાઇનમાં જવાના સારો સ્કોર અમને અહીંયાથી મળી રહે છે અને ભાર વગરનું ભણતર એ જ અમને અહીંયાથી પ્રાપ્ત થાય છે. અસ્તુ.
નમસ્તે, હું કચ્છી પ્રિન્સ. ગત વર્ષે એટલે સાલ એકવીસ બે હજાર એકવીસ બાવીસમાં મેં ધોરણ દસની અંદર એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. તેના થકી મારી શાળા મને ધોરણ અગિયાર બાર સાયન્સમાં તદ્દન ફ્રી એટલે મફત શિક્ષણ આપી રહી છે. તે બદલ અમારા શિક્ષકોએ તમારા પાછળ તનતોડ મહેનત કરી છે અને તેના લીધે વિદ્યાર્થીઓનું ઝળહળતું પરિણામ આવી ગયું છે અને તે પરિણામના લીધે તે વિદ્યાર્થીઓની મહેનતના હિસાબે આ સંસ્થા તેને પ્રોત્સાહન આપે છે અને શિષ્યવૃત્તિ તરીકે તેને આગળ અભ્યાસ માટે ફ્રીમાં ભણાવે છે. અને હું અહીંના શિક્ષકો અને આ સંસ્થાનો ખૂબ જ આભારી છું.
અમારી શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે તેવી પ્રવૃત્તિઓ કરાવે છે જે અભ્યાસ માટે ખૂબ જ જરૂરી છે અને તેના દ્વારા બાળકોને અભ્યાસ કરવામાં સરળતા પડે છે. અમારી શાળામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીની લેબમાં અભ્યાસક્રમ સરળતાથી સમજાઈ જાય તે માટે સમયાંતરે પ્રેક્ટિકલ પણ કરાવવામાં આવે છે.
જો તમને પણ મારી જેમ અભ્યાસની સાથે સાથે રમતગમત પ્રવૃત્તિમાં રસ હોય તો અહીંયા જ એડમિશન લેવું જોઈએ.
જ્યારે હોસ્ટેલનું વાતાવરણ એટલું સરસ છે કે આપણને ઘરની યાદ પણ ભૂલાવી દે છે. જ્યારે અમને સમયસરે વાલી સાથે વાતચીત કરાવવામાં આવે છે અને જો હું ઘરે રહીને અભ્યાસ કર્યો હોત ને તો આવો સરસ અભ્યાસ મેં કરી શક્યો ન હોત. જો તમે પણ સારી રીતે અભ્યાસ કરવા માગતા હો તો vidhyasabha હોસ્ટેલમાં તમારું સ્વાગત છે.
છું. અમને અહીં હોસ્ટેલમાં તમામ સુવિધા પૂર્ણ કરવામાં આવે છે અને અઠવાડિયામાં એકવાર મૂવી પણ બતાવવામાં આવે છે અને રાત્રે ટ્યુશનમાંથી છૂટ્યા પછી અમને ન્યૂઝ પણ બતાવવામાં આવે છે, જેથી બધી ઘટનાઓથી અમે અવગત રહીએ. અને અહીં ઘર કરતાં પણ વધુ સુવિધા મળી રહે છે અને અમને ઘર કરતાં પણ અહીં ખૂબ જ મજા આવે છે, જેથી ગર્લ્સ માટે આ હોસ્ટેલ ખૂબ જ બેસ્ટ છે.
મારું નામ ખોખર રિધમ છે. હું અહીં ત્રણ વર્ષથી અભ્યાસ કરું છું. મને અભ્યાસની સાથે સાથે વાંચનનો પણ ઘણો શોખ છે. વાંચન માટે vidhyasabhaમાં વિશાળ લાઇબ્રેરી છે. અહીં દસ હજારથી પણ વધારે પુસ્તકો છે અને જેમના વાંચનનો શોખ છે તેના માટે vidhyasabhaની લાઇબ્રેરી જ્ઞાનનો સાગર છે. અહીં તમામ લેખકો, કવિઓના, સાહિત્યકારોના, સંસ્કૃતિ સાહિત્યના, ધાર્મિક ગ્રંથો વગેરે જેવા અનેક પુસ્તકો છે. તો અમારી vidhyasabhaએ આવો ત્યારે લાઇબ્રેરીની મુલાકાતે જરૂર આવજો.